જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate રાજકોટમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.
હાલો મિત્ર, આજે તમારા માટે એક સારો એવો પ્રાઇમ લોકેશનમાં બંગલાનો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્ર કે સગાવાલાને આ વિડીયો શેર કરી દેજો, જેથી કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી લેવી હોય અથવા વેચવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકે. જો આ મોટું વિશાળ આપણે જોઈશી હોલ છે, તેમાં ટીવી યુનિટથી માંડીને પીઓપી, લાઇટિંગ, ફર્નિચર બધું કમ્પ્લીટ. હવે હોલથી આગળ હાલીએ એટલે આપણું આ કિચન, રસોઈ ઘર, તેમાં પણ કમ્પ્લીટ ફર્નિચર સાથે. અને પાછળની સાઈડમાં આપણે જઈએ ને એટલે વોચ એરિયા, જેમ કે ઠામડા વિચરવા, લુગડા ધોવા અથવા પણ કોઈ પણ તમે ઝીણો મોટો સાર સામાન વિચરી શકો, ધોઈ શકો, એના માટેનો વોચ એરિયા. અને ત્યાંથી હવે પાછા આપણે આગળ આવીએ એટલે તમને હોલ તો મેં બતાવ્યો છે, સોફા રાખેલા કમ્પ્લીટ અને અંદરથી સીડી. અને અહીંયા આપણે જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલું છે અને બાજુમાં એક બેડરૂમ પણ છે. હવા ઉજાસ ફૂલ, કારણ કે મેઇન રોડનો બંગલો છે. ફર્નિચર બધી જગ્યાએ કમ્પ્લીટ, તમારે ખાલી કપડાં લઈને રહેવા આવો તેવો બંગલો. અને અંદરથી સીડી છે, તમે જોઈ શકો છો, તેમાં પણ સારું એવું માર્બલ કામ કરેલું છે. ઝીણો મોટો વખતે કલર કામ કરવો પડે, બાકી તમારે કોઈ ખર્ચ છે નહીં. સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક વેચી નાખવાનો છે, વહેલા તે પહેલાં કરવાનું છે. આ બંગલાની વિઝિટ કરવા માટે અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી. અને આ છે આપણો પૂજા રૂમ. પૂજા રૂમ પણ સારો એવો સુંદર મજાનો ફર્નિચર સાથે મઢેલો છે, એટલે બંગલામાં કોઈ વસ્તુ ઘટતી નથી. અને વારની વાત કરી દઉં અને માપ સાઈઝની વાત કરી દઉં, જેમ કે એકસો ને વીસ વાર જગ્યામાં બાંધકામ છે, અઢાર ફૂટનું મોઢું છે અને સાઠ ફૂટની ઊંડાઈ છે. થ્રી બેડ હોલ કિચનનો બંગલો છે, ફૂલ્લી ફર્નિચર સાથે આપી દેવાનો છે અને મેઇન રોડનો બંગલો છે અને પ્રાઇમ લોકેશન, જેમ કે પ્રીમિયમ લોકેશનની વાત કરીએ તો એકસો પચાસ ફૂટ રિંગ રોડ, બિગ બજારથી નજીક, Rajkot. Complete furniture, A C, sofa, T V બધી વસ્તુ સાથે આ બંગલો આપી દેવાનો છે અને વહેલા તે પહેલા કરવાનું છે. જો આ છે આપણો માસ્ટર બેડરૂમ, તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમની સુવિધા સાથે.
અને તમે જોઈ શકો છો, જેગ્યુઆરના તો નળ ફિટિંગ છે, એટલે ક્યારેય કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં. અને મેઇન રોડનો બંગલો છે, ત્રણ બે સાઈડ ઓપન છે, એટલે હવા ઉજાસ કાયમી માટે રહે. ફોર વ્હીલ અને ટુ વ્હીલ પાર્કિંગ પણ રહી શકે તેવી સુવિધા પણ આપણને મળી જાય છે આ બંગલામાં. અને ટાઇટલ ક્લિયર, તમારી સિબિલ સારી હશે તો એંશીથી નેવું ટકા લોન પણ અમે કરી આપશું. જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.